સુરત શહેરના વેસુ ખાતે શ્રી મહાવિદેહ ધામની ભવ્યાતિ ભવ્ય પ્રતિષ્ઠા તથા અનાવરણ ઉત્સવ કાર્યક્રમ યોજાનાર હોય, જે અંગે પત્રકાર પરિષદમાં વધુ માહિતી આપવામાં આવી હતી. સુરતના વેસુમાં શ્રી મહારાણા પ્રતાપ રોડ ખાતે દીક્ષા દાનેશ્વરી સંયમ તીર્થ શ્રી મહાવિદેહધામની ભવ્યાતિ ભવ્ય પ્રતિષ્ઠા અને અનાવરણ થનાર છે, જે અંગે પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી. આ પત્રકાર પરિષદમાં મહાવિદેહ ધામની વિશેષતાઓ અંગે માહિતી પણ અપાઈ હતી, જેમાં જણાવ્યું હતું કે 40,000 સ્ક્વેર ફૂટની જમીન પર બાંધકામ કરાયું છે. જુદી જુદી એજન્સીને 1000થી વધુ કારીગરોની મહેનતથી 18 મહિનામાં આ મહાવિદેહધામ તૈયાર કરાયો છે. ભૂકંપ પ્રૂફ બે બેઝમેન્ટ ઉપર 7 માળ, પાછળથી 3 માળ સુધી વ્હીલચેર ચડાવી શકાય તેવી સુવિધા પણ ઉપલબ્ધ કરાઈ છે. તો ભારતભરમાં પ્રથમવાર નયનરમ્ય ભવ્ય નકાશીયુક્ત 5000 ઘનફૂટનું બાંધકામ બર્માટિક લાકડામાં સંપૂર્ણ કસ્ટમય જિનાલય અને ગુરુ મંદિર છે. આ માળ સુધી દરેક માળે અદ્ભુત કાષ્ઠમય જિનાલય મહાવિદેહ ધામની શિલાન્યાસમાં જુદા જુદા 108થી વધુ પ્રાચીન તીર્થોનું શિલાન પ્રસ્થાપન કરાશે. અંગે વધુ માહિતી પત્રકાર પરિષદમાં આ બાબતની આપવામાં આવી હતી.
ડૉક્ટર સંજયભાઈ બિપિનચંદ્ર શાહ. આ શ્રી મહાવિદેહ ધામ સંકુલ જે છે, દીક્ષા દાનેશ્વરી સંયમ તીર્થ, જે શ્રી મહાવિદેહ ધામ જૈન ટ્રસ્ટ અને શ્રી મહાવિદેહ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આખા આ સંકુલનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો તકતી અનાવરણ, ભગવાનની પ્રતિષ્ઠા અને ગુરુ મંદિરની પ્રતિષ્ઠાનો પ્રસંગ 11 ફેબ્રુઆરીથી લગાવી અને 23મી ફેબ્રુઆરી સુધી છે. આ પ્રસંગમાં શું શું આયોજન રાખવામાં આવ્યા છે એ અંગેની આજે આ પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવી હતી. આ 2 લાખ સ્ક્વેર ફીટના સંકુલની અંદર 3 ફ્લોરની અંદર મહારાજ સાહેબ જે ઉંમરલાયક છે, જે ચાલી નથી શકતા, એ રોકાઈ શકે એને માટેની સુવિધા રાખવામાં આવી છે. એક ફ્લોર ઉપર એમને લાગતી મેડિકલ વ્યવસ્થા અને જે છે એમને અભ્યાસ કરી શકે એ માટેની વ્યવસ્થા રાખી છે અને સમાજ ઉપયોગી ઉપરના માળે ધર્મશાળા અને જે છે એ 7000 ફૂટનો એક મલ્ટીપર્પઝ હોલ બનાવવામાં આવ્યો છે. આખા સંકુલની અંદર સુરતના તમામે તમામ જૈન પરિવારો આનો લાભ લઈ શકે એ રીતનું આયોજન આ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે. અને આજે આ ખાસ પ્રેસ કોન્ફરન્સનું આયોજન એટલા માટે છે કે આ 11 દિવસનો મહોત્સવ સારામાં સારી રીતે પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયા દ્વારા લોકો સુધી આ આયોજન પહોંચે એને માટે આજે આ પ્રેસ કોન્ફરન્સ ગોઠવવામાં આવી છે.
સુરતના વેસુ ખાતે શ્રી મહારાણા પ્રતાપ રોડ પર દીક્ષા દાનેશ્વરી સંયમ તીર્થ શ્રી મહાવિદેહધામની ભવ્યાતિ ભવ્ય પ્રતિષ્ઠા અને અનાવરણને લઈને તડામાર તૈયારી પણ ચાલી રહી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.